નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાતમ. કેમ છો? મજામાં? તો આજે આપણે સવારમાં મળી ગયા છીએ પાંચ વાગ્યામાં ગુજરાતી વિષયનું પ્રથમ પરીક્ષાનું સૂર્યોદયના લેક્ચરની અંદર ખાસ એક પેપર માટે થઈને કે આજના પેપરમાં શું હશે, ક્યાંથી હશે, કેટલું હશે અને કેવું હશે. તો શરૂઆત કરી દઈએ. એની પહેલા ઝડપથી ભાઈ લિંકને શેર કરી દો એટલે વધારેમાં વધારે વિદ્યાર્થી મિત્રો આનો ફાયદો લઈ શકે. બીજા નંબર ઉપર લાઈક કરવાની બાકી હોય તો ઝડપથી લાઈક કરી દો. Good morning. ચાલો તો આપણે શરૂઆત કરીએ છીએ ભાઈ ભવિષ્યવાણીના ઓપોઝિટમાં સૂર્યોદયના કેવું પેપર હશે ભાઈ. તો પહેલો પ્રશ્ન તમારે આવવાનો છે, અ વિભાગને બ વિભાગ સાથે યોગ્ય રીતે જોડીને લખો ને એમાં પણ ખાસ વાક્ય જ આવવાના છે. બેટા, મારી પરીક્ષામાં તો તું પાસ થયો છો. આ કોણે કીધું? તો કે મંજુ કાકીએ કીધું. સોરી પપ્પા, તમારા લોકોનું સપનું હું પૂરું ન કરી શક્યો. આ કોણે કીધું? તો એ અંકિતે કીધું. હા બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું છે. આ પ્રશ્ન યાદ રાખજો. ગૂઢાર્થ પાછળ વિનુ કાકા શું કે સમજાવવા માંગતા હતા, એટલે વિનુ કાકાનું વાક્ય હતું, તું એક ઉમદા માણસ બને એવું અમે ઈચ્છતા હતા. આ કોણે કીધું હતું? નીના બહેને કીધું હતું. ચાલો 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 ઝડપથી ભાઈ લાઈક કરી દો, લાઈક કરી દો. એટલે આગળ ખાલી જગ્યાઓ આપણે જોઈએ ખાસ. નીના બહેન તેમના પતિ ખાલી જગ્યા પાસે તેમના ભેટમાં અંકિતનું શૈશવ માગ્યું તો પતિનું નામ પૂછ્યું હે સંજયભાઈ પાસે. કોની પાસે? સંજયભાઈ પાસે. ભેટમાં આ ખાલી જગ્યા આવી રીતે પણ આવી શકે. નીના બહેને તેમના પતિ પાસે ભેટમાં ખાલી અંકિતનું ખાલી જગ્યા માગ્યું તો ત્યાં શૈશવ જવાબ થાય. આમ પણ ખાલી જગ્યા આવી શકે છે. લેખક છત્રી લેવા રાજકોટ જવાની વાતમાં મક્કમ રહ્યા કારણ કે તે બીજાની ખાલી જગ્યાની કદર કરવા ઈચ્છતા હતા. તો કે પ્રામાણિકતાની કદર કરવા ઈચ્છતા હતા. કેની? પ્રામાણિકતાની. આગળ ખાલી જગ્યા નરેનને પોતાના ઉપર કવિતા લખવાનું કહે છે તો કે વિરાટ બાપુ. વિરાટ બાપુ નરેનને કહે છે કે તું મારા ઉપર કવિતા લખ. એ એટલા ખુશ થઈ જાય છે અને પછી પ્રેમ શૌર્યના ગીતને ઉજાગર કરવાનું કહે છે. સુખી લોકો જે સ્થૂળ સાધના કરે તેને ખાલી જગ્યા કહેવામાં આવે છે તો કે બેઠાડુપણું. વાયરલ ઇન્ફેક્શન પાઠમાંથી છે ભાઈ ખાસ.
ગુડ મોર્નિંગ ભાઈ. આગળ જોઈએ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. રઘુવીર ચૌધરીનું જન્મ સ્થળ જણાવો. તો રઘુવીર ચૌધરીનો જન્મ ક્યાં થયો હતો? તો કે બાપુપુરા. આવી રીતના પ્રસ્તાવનામાંથી પણ ભાઈ લેખકના જીવન પરિચયમાંથી પણ પ્રશ્ન આવી શકે છે. Good morning, good morning. ગિરમાળનો ધોધ કઈ નદી પર પડતો હતો? દસમા પાઠમાંથી છે. ગિરમાળનો ધોધ ગીરા નદી પરથી પડતો હતો. ખાસ આ જે બે ત્રણ વાક્યના પ્રશ્નો છે એ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે ને આ જો હોય એટલે પેપરમાં એકસો દસ ટકા આ પ્રશ્નો હશે, હશે, હશે ને હશે જ. એમાં પહેલો પ્રશ્ન, વિરાટ બાપુએ મનીષા અને નરેનની સગાઈની ના કેમ પાડી? કેમ કે વિરાટ બાપુને ખબર હતી કે પોતાની દીકરી મનીષા ખૂબ ડરપોક છે, એ ગરોળીથી પણ ડરે છે. એકાદ જંગલમાં જો સિંહની ત્રાડ સામજી સાંભળી જશે તો એનું હૃદય બેસી જશે અને નરેન કુમારને વિધુરનું જીવન જીવવું પડશે. એના માટે થઈ અને સગાઈની એમણે ના પાડી હતી. પછીનો ખાસ પ્રશ્ન, લેણદાર અને દેણદારના આવકારમાં રહેલો વિરોધાભાસ. તો કે લેણદાર ત્યાં ગરીબ દેણદાર જીવલો જાય તો તે પોતાની સાથે પછાડીમાં બાંધી લાવેલ રોટલા અને ઓટલે પર બેસીને ઓશિયાળની જેમ ખાય અને લેખકના બા તેને અથાણુંને થોડી દાળ આપે, પરંતુ લેણદારનો દીકરો ઉઘરાણીએ જાય ત્યારે દેણદાર જીવલાને ઘેર તો એને શીરો જમવાનો હક. એટલે આ જે વિરોધાભાસ છે, એક જગ્યાએ મળતું માન અને બીજી જગ્યાએ મળતો તુચકાર, એ અહીંયા તમારે વર્ણવવાનો છે. ને આ પણ અગત્યનો અતિ મહત્વનો ખૂબ જ પૂછાય એવો પ્રશ્ન છે. રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક મક્કમ રહ્યા, કારણ કે તો કે છેક રાજકોટ છત્રી લેવા જવામાં ખાસો ખર્ચા થાય છે તેમ હતા. સૌના મતે આટલા પૈસા ખર્ચીને ત્યાં જવું એ વ્યવહારુ નહીં, પણ મૂર્ખામી ભર્યું હતું. તેમ છતાં રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક મક્કમ રહ્યા, કેમ કે સામેવાળા પ્રશ્ન પૈસાનો નહોતો, સામેવાળા વ્યક્તિની પ્રામાણિકતાને કદર કરવાની વાત હતી. પછીના અહીંયા જે ભાઈ મુદ્દાસર પ્રશ્ન આવ્યા છે, આ પ્રશ્ન તમારે બેઠા આજના પેપરમાં તમે જોવાના જ છો, બેઠા પ્રશ્ન આવવાના જ છે. કોઈ બી સ્કૂલ હોય આ પ્રશ્ન તો આવશે જ. આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. આ વિધાન વિગતે સમજાવો. આખા રેસના ઘોડા પાઠને સંક્ષિપ્ત બનાવીને તમારે આમાં લખવાનો છે. તો ઝડપથી ભાઈ આનો સ્ક્રીનશોટ લઈ લો જવાબનો.
આરોગ્યની જાળવણી માટે લેખકના વિચારો તમારા શબ્દોમાં લખો. વાયરલ ઇન્ફેક્શનનો છે. આરોગ્યની જાળવણી માટે માણસોએ નિયમિતપણે આરોગ્ય સંબંધી કોઈ ફરિયાદ ન હોય તો પણ ડૉક્ટર પાસે જાય, લોહી, કાર્ડિયોગ્રામ વગેરે પ્રાથમિક બાબતોની ચકાસણી કરાવવી જોઈએ. ગંદકીને કારણે રોગ ન ફેલાય એ માટે પોતાની આસપાસનો વિસ્તાર સ્વચ્છ રાખવો જોઈએ. તમાકુના ગુટખા, સિગરેટ વગેરે વ્યસનોથી દૂર રહેવું જોઈએ, એમ કે એની સીધી અસર આરોગ્ય પર પડે છે. કોઈના લગ્નના રિસેપ્શનમાં જઈએ ત્યારે પેટ ન બગડે એ માટે ખાવામાં સંયમ રાખવો જરૂરી છે. આવી બધી વિગતો તમારે ત્યાં ખાસ તો વર્ણવવાની છે. નિજ મંદિરમાં ઊભું કરેલું કૃષ્ણ જન્મોત્સવનું દ્રશ્ય વર્ણવો. તો અસીતેજી વીજળીની ટેકનોલોજીથી ભગવાન કૃષ્ણ કઈ રીતે જસો દેવકી માતાના કુખમાં તેજપુંજ તરીકે અવતરે, વાસુદેવજી એને લઈને જાય, ગોકુળમાં લઈ જાય, નાગ આવીને ભગવાનને છાયા કરે, આ બધું જે અસીતે વીજળીની કરામતથી તૈયાર કર્યું હતું એ અહીંયા વર્ણવવાનું છે. તો આનો પણ સ્ક્રીનશોટ લઈ લો ખાસ. હવે આવે છે વિભાગ બી. વિભાગ બી માં પણ પહેલો પ્રશ્ન ચાર માર્કનો આવશે, જોડકા જોડો. આમાં આ બાજુ કાવ્ય અને સાહિત્ય પ્રકાર પૂછ્યો છે ભાઈ. તો વૈષ્ણવ જના નરસિંહ મહેતાના પદ છે, સિલવન સાધુને ગંગા સતીનું ભજન છે, દીકરી અશોક ચાવડા બે દિલની ગઝલ છે અને હું એવો ગુજરાતી વિનોદ જોશીનું ગીત છે. તો આ થઈ ગયા એના જવાબ. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે ખાલી જગ્યા પરાઈ જાણે, તો કે પીડ એટલે દુઃખ, પીડ પરાઈ જાણે રે. વેચાઈ ગયું ઢોર જેમ તલખે ખાલી જગ્યા છોડ્યું ધન, તો કે કોઠાર. વેચાઈ ગયું ઢોર, અહીંયા કોઠાર નહીં કોઢાર આવશે હો ભાઈ. શું આવશે? કોઢાર. આ જવાબ નહીં આવે, જવાબ આવશે exam paper P D F editor.
કોઢાર જવાબ આવવો જોઈએ. આપણે ભાઈ જોઈ લઈએ કેના કારણથી આ આપણી સામે આવતું બંધ થયેલું છે. હા, કોઢાર કમ્પ્લીટ. ગંગા સતી ખાલી જગ્યા સાધુને વારંવાર નમવાનું કહે છે, તો કે શીલવંત સાધુને વારંવાર નમવાનું કહે છે. એનાથી આગળ જોઈએ તો સોર શરણાઈની ભીડ દ્વારા ખાલી જગ્યાનું દ્રશ્ય સ્પષ્ટ થાય છે, તો કે લગ્નનું. સુર શરણાઈ દ્વારા શેનું દ્રશ્ય દેખાય છે? લગ્નનું દ્રશ્ય દેખાય છે. પછી એક એક વાક્યમાં પ્રશ્નના જવાબ આવે છે, એમાં તમારે ખાસ જવાબ લખવાનો છે. તો પેલું છે, શિકારીને કાવ્ય કયા છંદમાં રચાયેલું છે? તો શિકારીને કાવ્ય ખાસ યાદ રાખજો અનુષ્ટુપ છંદમાં છે. કેમાં છે? અનુષ્ટુપ છંદમાં. સોનેટ પ્રકારનું કાવ્ય છે. ગાંધીજી પાસે કયું સશક્ત આયુધ છે? તો ગાંધીજી પાસે સત્યનું સશક્ત આયુધ છે. કેનું આયુધ છે? સત્યનું આયુધ છે અને એનાથી જ એને અંગ્રેજોને ભગાડ્યા છે. નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં જવાબ લખો. તો સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? તો કે કલાપીએ કાવ્યમાં પ્રકૃતિ તેમજ પ્રાણી જગતને સાથે સૌહાર્દ તેમજ સૌંદર્ય દ્રષ્ટિને આવરી લીધા છે. કવિ વૃક્ષો, પંખીઓ, ફૂલો, વેલાઓ તેમજ ઝરણામાં સૃષ્ટિના સૌંદર્યને જુએ છે. વૃક્ષો ઉપર કલરવ કરતા પક્ષીઓના ગીતોમાં પણ કવિ સૌંદર્યનો અનુભવ કરે છે. ઉછરે છે રોજ કાયમી ફળકમાં દીકરી એમ કવિ શા માટે કહે છે? કેમ કે દીકરી બાપને ત્યાં ઉછરે છે ત્યારે એના ઉછેરમાં કેટલાક સામાજિક બંધનો હોય છે. દીકરા જ જેટલી સ્વતંત્રતા એને મળતી નથી, તે ભય અને બંધનોથી ડરતા ડરતા જીવે છે. તેથી કવિ કહે છે કે દીકરી ફળકમાં ઉછરે છે. અને આના પછીનો પ્રશ્ન એકસો દસ ટકા બધાયના પેપરમાં હશે ભાઈ. કેટલા ટકા? એકસો ને દસ ટકા બધાના પેપરમાં હશે. શીલવંત સાધુને કાવ્યની કવિયત્રી વારંવાર નમવાનું શા માટે કહે છે? તો શીલવંત સાધુમાં આદર્શ સંતના તમામ ગુણો હોય છે. એના ચિત્તની વૃત્તિ પરમાત્મામાં લીન હોય છે. ગમે તેવી પરિસ્થિતિમાં પણ એના વર્તનમાં કોઈ ફેર પડતો નથી. આવા સંત પર જ પરમાત્માની કૃપા વરસે છે. આથી કવિયત્રી વારંવાર શીલવંત સાધુને નમવાની વાત કરે છે.
પછીના મુદ્દાસર તો ભાઈ આજ આવવાના છે એકસો દસ ટકા. હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ પોતે ગુજરાતી હોવાનું ગૌરવ કયા કયા કારણોસર અનુભવે છે અને ગુજરાતના લોકોને ભાઈ ગુજરાતી હોવાનું ગૌરવ ક્યાંથી હોય એ શીખવવું પડતું નથી. તો હું એવો ગુજરાતી કાવ્યમાં ગૌરવ કારણ અનુભવે છે. ગુજરાતી ભૂમિ પર નર્મદા નદી છે, ચડોતરથી મહીસાગરના પાણી, એનો દેહ અરવલ્લીનો છે, એમાં શ્વાસમાં રત્નાકર ધબકારા સંભળાય છે. આ જ ભૂમિ પર નવરાત્રિનો ગર્ભદીપ ઝળહળે છે. આ જ ભૂમિ શેત્રુંજય પર્વતના શિખરથી શોભે છે. અહીં જ સૂર્ય મંદિરના ગુંજારવ સંભળાય છે. અહીં જ શ્વેત તેજનો ભ્રમર. આ ભૂમિ પર ગિરનાર પર્વત પર અનેક મહાપુરુષો ગોખ આવેલ છે. અહીંની દ્વારકા નગરીમાં કૃષ્ણ પ્રેમ ભક્તિનો અમૃત રસ પાય છે. આ ભૂમિ પર જ દુહા છંદની રમઝટ, મહાત્મા ગાંધીજીના સત્યના આયુધની શક્તિ, સરદાર વલ્લભભાઈની હાક, આ બધી વસ્તુને આમાં તમારે વર્ણવવાની છે. તો આનો સ્ક્રીનશોટ લઈ લ્યો એકવાર ભાઈ. નરસિંહ મહેતા વાળો પ્રશ્ન એકસો દસ ને બસો વીસ ટકા છે ભાઈ. નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા કયા લક્ષણો જણાવે છે તે તમારા શબ્દોમાં લખો. તો આ નરસિંહ મહેતા જે વૈષ્ણવ જન તો તેને રે કહીએ પીર પડાઈ જાણે રે, પરદુખે ઉપકાર કરે તો મન અભિમાન ના આણે રે. આખા કાવ્યના ગૂઢાર્થને અહીંયા તમારે પ્રસ્થાપિત કરવાનો છે. તો ઝડપથી સ્ક્રીનશોટ લઈ લો. અને છેલ્લે પ્રશ્ન આવશે, વતનથી વિદાય થતા કવિની વેદના તમારા શબ્દોમાં વર્ણવો અથવા વતનથી વિદાય થતા કવિની ભ્રમણા જ તેમની વેદના કઈ રીતે બનાવે, ઘેરી બનાવે છે. તો બે પ્રશ્ન પૂછી શકાય, બેયનો જવાબ એક જ આવે છે કે કવિને હવે વતનનો સમય પૂરો થતા વતનથી વિદાય થવાની છે. વન, જન, ડુંગર, નદી, વતનની કોતર, ખેતર વગેરે આંખો થી વારંવાર મન ભરીને જોઈ લે છે. ઘરને બંધ કરી દે છે. ઢોરને પણ પોતાની કોઢારની મમતા હોય તો કવિને પોતાના વતનની કેમ ન હોય? વતન છોડી આગળ જાય, પગ ઉપડે છે પણ પગ જાણે સાથ દેતા નથી. મહા મહેનતે આગળ વધે છે. ત્યાં રસ્તામાં વૃક્ષની કાંટાળી ડાળી આડી આવે છે. તેમજ જવાનું તો છે જ, એટલે કવિ કહે છે ચાલો જીવ, પોતાના આશ્વર કહે છે, એટલે પોતાના આત્માને જ કહે છે. વહી ગયેલો સમય પાછો આવવાનો નથી. ઉપરવાસમાં જવું એ અઘરું છે, છતાંય આંખમાં આંસુ લૂછીને વીતી ગયેલા દિવસો યાદનો ભારો માથે મૂકીને ગુલાબની જેમ આગળ વધો. જુઓ, આ કૂતરો પણ વતનની સીમ પૂરી થતા પાછો વળશે, ત્યાં સુધી જે સાથ આપશે ત્યાં તેમને આભાસ થાય છે કે દૂર જાણે ખેતરના શેઢેથી એક રિસાળ બાળકને માં બોલાવતી હોય એ રીતે એને પણ કોઈ બોલાવી રહ્યું હોય. તો આ પ્રશ્ન ખૂબ અગત્યનો, મહત્વનો, સ્ક્રીનશોટ લઈ લો. આ ત્રણ પ્રશ્ન છે, આમાંથી બે પ્રશ્ન એકસો દસ ટકા આવશે. પછી આવે છે વ્યાકરણ વિભાગ. એની પહેલા ખાસ એક વસ્તુ ભાઈ ધ્યાન રાખજો, જેને હજી સુધી જો આપણી ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો ન કર્યું હોય, ત્રણ લાખ કરતા વધારે વિદ્યાર્થીઓ આનો લાભ લઈ રહ્યા છે, તો એને ફોલો કરી દો. ક્યુઆર કોડ સ્કેન કરી વોટ્સઅપ ચેનલમાં જોઈન થઈ જાઓ, તમને કયો લેક્ચર ક્યારે આવશે આ બધી સંપૂર્ણ માહિતી તમને ત્યાં મળી જવાની છે. બીજું, Vidyakul Gujarati, વિદ્યાકુલ ધોરણ દસ ટોપર અને Vidyakul Gujarati શોર્ટ્સ, આ ત્રણેય ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લો, કારણ કે તો કે આ ભાઈ બોર્ડ માટે ખૂબ અગત્યનું અને ઉપયોગી કન્ટેન્ટ તમને મળવાનું છે. ને ખાસ હજી ટાઈમ ટેબલનો ભવિષ્યવાણીનો ન આજ સંસ્કૃતની આવવાની છે દસમા ધોરણ માટે, અને આવતીકાલે હિન્દીની આવવાની છે ભવિષ્યવાણી. સૂર્યોદય કાલે સવારે વહેલો હશે સંસ્કૃતનો, તો આનો પણ ટાઈમ ટેબલ નોંધી લો. પાછા આપણે આવી જઈએ જ્યાં હતા ત્યાં, વિભાગ સીની અંદર. હા, તો વિભાગ સીની અંદર પહેલો પ્રશ્ન આવશે ભાઈ, આપેલા શબ્દોની સાચી જોડણી શોધીને લખો. વિશ્વાસ વી પૂર્વ પ્રત્યય છે એટલે એ હંમેશા હ્રસ્વ આવશે. વ્રતમાન નહીં વર્તમાન, વ પછી રેફ થઈ જાય એટલે વર્તમાન. પોષ વત્તા અણ તો અ વત્તા અ બરાબર આ અને સ, એટલે અ વત્તા પર સવર્ણ થાહે એટલે પોષણ થઈ જાહે. વન સંપદા શબ્દનો સમાસ તો ન્યા થઈ જશે વણ સંપ, એક મિનિટ વયું ગયું ભાઈ. તત્પુરુષ સમાસ છે વનની સંપદા. જોડણી ભેદ અર્થભેદ તો નિશ્ચિત એટલે નક્કી કરેલું અને નિશ્ચિંત અનુસ્વાર માથે આવ્યું એટલે ચિંતા વગરનું. વાક્યમાં અલંકાર અરવલ્લીનો પિંડ પ્રાણમાં ધબકે છે રત્નાકર, નિર્જીવને સજીવ માફક ક્રિયા કરતા દર્શાવ્યું એટલે સજીવારોપણ. અસત્યમાં કયો પ્રત્યય રહેલો છે? પૂર્વ પ્રત્યય. સમાનાર્થી શબ્દ ગીરા એટલે વાણી અને તરાઈ એટલે તળેટી.
કમ્પ્યુટર આપેલ વિકલ્પમાંથી સંજ્ઞા જણાવો. કમ્પ્યુટર એ જાતિવાચક સંજ્ઞા છે ભાઈ. રૂઢિપ્રયોગનો અર્થ આપો. ઠરી ઠામ થઈ જવું તો કે સ્થિર થઈને રહેવું અથવા શાંત થઈ જવું. બોડીને ત્યાં વળી કાહકી કેવી, આ કહેવત વારંવાર પૂછાય છે એટલે યાદ કરી અને નોંધતા જ જાજો ભાઈ. બોડીને ત્યાં વળી એટલે અત્યંત દરિદ્રતા હોવી, જેમ કે જેની પાસે ખાવાનું ન હોય એવા ગરીબ પાસે સુખ સમૃદ્ધિના સાધન ક્યાંથી? પરિવાર જેવો નિકટનો સંબંધ એને કહેવાય ઘરોબો. આર્દ્રનું વિરુદ્ધાર્થી થાય શુષ્ક. સૂકું કોઈ લખીને ન આવે ભાઈ, સૂકું ન થાય, ભીનુંનું સૂકું થાય, પણ આર્દ્ર હોય એનું તો શું થાય? શુષ્ક જ થશે. વાક્યને કર્મણીમાં ફેરવો. છત્રીના સ્ટોરમાં જઈને મેં છત્રી માગી. છત્રીના સ્ટોરમાં જઈ મારાથી છત્રી મંગાઈ. તળપદા શબ્દ અમથો તો વ્યર્થ અથવા નકામું. ઈર્ષા ધ્વનિ ઘટક અ ઈ ર શ ય આ. નીચેના વાક્યને પ્રેરક વાક્યમાં રૂપાંતરિત કરો. તો મંજુ કાકીએ બે હાથ જોડ્યા, મંજુ કાકી પાસે બે હાથ જોડાવડાવ્યા. કાવ્ય પંક્તિનો છંદ ઓળખાવો. આગે ખેતર જોઉં બે કરી ઊંચા મને વાર હતી. ઓગણીસ અક્ષર થયા એટલે શાર્દુલ વિક્રીડિત. અને જે છંદમાં પહેલા અને ત્રીજા ચરણની તેર માત્રા હોય અને બીજા અને ચોથા ચરણની અગિયાર અગિયાર માત્રા હોય તે છંદ કયો છે? દોહરો છંદ છે. તો ભાઈ આ થઈ ગયો આપણો વ્યાકરણ વિભાગ. અને હવે છેલ્લો વિભાગ જે બાકી છે એ છે, એમાં પહેલો જ આવશે જે જણ પામે પૂર્ણતા તે ન કદી ફૂલાય, પૂરો ઘટ છલકાય નહીં અધૂરો ઘટ છલકાય. તો આનો સ્ક્રીનશોટ લઈ લેજો ભાઈ, આ તો આવવાનું જ છે, આવવાનું જ છે, આવવાનું જ છે. સ્ક્રીનશોટ લઈ લો. જે જણ પામે પૂર્ણતા તે ન કદી ફૂલાય, પૂરો ઘટ છલકાય નહીં અર્ધ ઘટ છલકાય. પછી બીજું, દેવળીએ દંડાય છે ચોર મુઠ્ઠી જારના લાખના ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. આ બીજો પણ એટલો જ મહત્વનો અને અગત્યનો. દેવળીએ દંડાય છે ચોર મુઠ્ઠી જારના લાખના લૂંટનારા મહેફિલે મંડાય છે. તો આ પણ ખૂબ સમજૂતી યુક્ત છે કે ભાઈ નાની નાની વસ્તુને કદાચ પચાવી પાડે એને સજા મળે છે, જ્યારે લાખો રૂપિયાને જે ચોરી ખાય છે એને તો ભાઈ બધાય માન સન્માનથી સ્ટેજ ઉપર ચડાવી દે છે. એમાં તમે આવો દુહો મૂકી શકો, ન્યાય નીતિ સૌ ગરીબને મોટાને સૌ માફ, વાઘે માર્યું માનવી એમાં સો ઇન્સાફ.
પછી આ ભાઈ તમારી શાળામાં યોજાયેલ સ્વચ્છતા અભિયાન, આ અહેવાલ પણ આવી શકે છે સ્વચ્છતા માટેનો, તો આ અહેવાલને તૈયાર કરી દેજો. અહેવાલમાં ખાસ તારીખ ને સ્થળ ને વચ્ચે વિષય લખવાનું ન ભૂલતા. સંક્ષેપીકરણ કરવાનું છે આપેલ ગદ્ય ખંડને ત્રીજા ભાગની અંદર, તો આવી રીતના સંક્ષેપીકરણ છે ભાઈ. આ તો જેમ કે નિબંધ આવી ગયો, પણ આ સંક્ષેપીકરણ સીધો આપણી અખૂટ ફરિયાદો પેરેગ્રાફ ઉપર છે, નીચે એનો આખો સંક્ષેપ કરેલો છે. એની ન્યા જ વાંચતા જ ખબર પડી જાય કે આમાં વારંવાર ફરિયાદનું જ વર્ણન થયું છે, એટલે એમાં આપણે ફરિયાદ અખૂટ ફરિયાદો જ પૂછાશે. પછી નિબંધ છે. નિબંધ ભાઈ કાલે ત્રણ કીધા હતા એ અને આજ બીજા બે, એ મગજમાં રાખી લેજો, આમાંથી જ નિબંધ હશે. પેલો નિબંધ છે ઇન્ટરનેટના લાભાલાભ, એટલે ઇન્ટરનેટનો જીવનમાં ઉપયોગ અને દુરુપયોગ. આવી રીતના મુદ્દા આપેલા હશે, એટલા મુદ્દામાં જ તમારે લખવાનું છે અને એ મુદ્દાની બહાર જઈ વિષયાંતર જઈને લખવું જોઈએ નહીં, ને ગોખીને ન લખવું જોઈએ ભાઈ. નિબંધ ગોખેલો કોઈ દી સાચો લખી શકાતો નથી. અને બધાને ખબર જ છે કે જ્યાં લગી ભાઈ સાચું લખતા હોય ને ત્યાં લગી પેપરમાં અક્ષર બહુ સુંદર થાય. જ્યારથી આપણે આપણા મૌલિક વિચારો લખવાનું શરૂ કરીએ ને એટલે નવા વિચારે ન આવે અને અક્ષરે ગડબડિયા થવા માંડે. એટલે ખાસ યાદ રાખજો ભાઈ, નિરાત રાખીને નિબંધ લખવો અને નિબંધની અંદર ખાસ કરીને એટલું ધ્યાન રાખવું કે વિષયાંતર ન થઈ જાય. મારું વતન પ્યારું વતન, વતન પ્રત્યેનો આની અંદર વતનને યાદ કરતો, માતૃભૂમિને યાદ કરતો નિબંધ આવી શકે છે. અને છેલ્લે ત્રીજો નિબંધ એકસો દસ ટકા હશે સ્ત્રી સશક્તિકરણ વાળો, એ નિબંધ છે દીકરી ઘરની દીવડી. આના ઓપ્શનમાં હોય હગે નારી તું નારાયણી, બેટી બચાવો બેટી પઢાવો. તો આનો પણ સ્ક્રીનશોટ લઈ લ્યો ભાઈ ખાસ. તો અહીંયા ભાઈ સૂર્યોદયના લેક્ચરમાં આપણે આ મોસ્ટ પેપર જોયું ને આ પેપરમાંથી બેઠે બેઠું તમારે સાઠ નહીં સિત્તેર માર્ક સુધીનું આવી જશે.
તો હવે આપણે આ લેક્ચરને અહીંયા સમાપ્ત કરીએ છીએ. એની પહેલાં ખાસ હું તમને કહેવા માગીશ ભાઈ કે જેણે હજી સુધી આપણા પેપર સેટને ઓર્ડર નથી કર્યો એ કરાવી દઈએ, કેમ કે સ્ટોક ઓછો છે અને વહેલા તે પહેલાંના ધોરણે છે. એમાં સોલ્યુશન હોતે છે તો બેને બંને અવેલેબલ છે, તો ઓર્ડર કરાવી દેવો સત્તાણું એક ચુમ્માલીસ પિસ્તાલીસ આઠસો પરથી. અને એક વખત ઝડપથી કોમેન્ટમાં જણાવી દેવાનું છે કે અબ ગુજરાત બોર્ડ કે હર બચ્ચે કે દિલ મેં રોલ કિસકા? વિદ્યા કુલ કા. કિસકા રોલ? વિદ્યા કુલ કા. ઝડપથી જણાવી દો. વાહ, તો અહીંયા જ આપણે આ લેક્ચરને સમાપ્ત કરીએ છીએ. ફરી પાછા મળીએ છીએ સાંજે સંસ્કૃત વિષયની ભવિષ્યવાણીના લેક્ચર સાથે. ત્યાર સુધી વંદે માતરમ, ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત, જય ગુજરાતી.